ધર્મની અંદર આપણે બધા હોય ને તો આપણે અમુક વસ્તુ આપણા જીવનની અંદર હોવી જ જોઈએ. સૌની પહેલાં બતાડ્યું, હિન્દુ માત્રના ઘરની અંદર ગંગા હોવી જોઈએ. ગંગાજળ આપણા ઘરમાં જોઈએ છે તો આપણે હિન્દુ કહેવાને લાયક છે. ગંગાજળ ઘરમાં ન હોય તો એકવાર ગંગા સ્નાન તો જીવનમાં થવું જ જોઈએ, એનું ચરણામૃત તો થવું જ જોઈએ. બીજું બતાડ્યું ગંગા ગૌરી, ગૌરી એટલે કે દીકરી. હંમેશા દીકરી પ્રત્યે પ્રેમ હોય, દીકરી પ્રત્યે ભાવ હોય અને ઘરમાં એક દીકરી હોય એ લક્ષ્મીનું સ્વરૂપ છે. દેવરાજભાઈ આપણે પ્રોગ્રામમાં આવ્યા ત્યારે બોલ્યા હતા કે કોઈના ઘરે દીકરીનો જન્મ થાય એટલે માણસ એમ બોલે કે ભાઈ લક્ષ્મીનો જન્મ થયો. શરૂઆતથી જ બોલીએ ને આપણે જન્મ થયાની સાથે જ કે લક્ષ્મીજીનો જન્મ થયો. પણ દીકરો આવે તો આપણે એવું ન બોલીએ કે વિષ્ણુ આવ્યા. દીકરી આવે તો લક્ષ્મીજી બોલીએ આપણે. તો ગંગા હોય, દીકરીની રક્ષા હોય. ત્રીજું બતાવ્યું ગીતા આદિ શાસ્ત્રો, ગીતાજી આપણા ઘરની અંદર હોવી જોઈએ. દરરોજ ગીતાનો પાઠ આપણા ઘરમાં થવો જોઈએ તો આપણે સનાતન ધર્મી કહેવાય. પછી બતાવ્યું ગૌ એટલે કે ગાયની સેવા હોવી જોઈએ. ગાય આપણી પાસે ન હોય તો મહિનામાં એકવાર પણ ગાયને લીલું આપણે નાખવું જોઈએ, ગાયની સેવા આપણે કરવી જોઈએ, આપણે હિન્દુ ધર્મ છે. પાંચમું બતાવ્યું ગુરુ, ગુરુ ધારણ કરેલા હોવા જોઈએ, જેના ઉપર પણ આપણે શ્રદ્ધા હોય, જેના ઉપર આપણે વિશ્વાસ હોય, એવા કોઈ ગુરુ ધારણ જોઈએ. અને છઠ્ઠું બતાવ્યું આ બધુંય હોય પણ જો ગોવિંદ ન હોય, ભગવાન આપણા ભેરો ન હોય, ભગવાન પ્રત્યે શ્રદ્ધા ન હોય તો બધું અધૂરું છે. એટલે હિન્દુ ધર્મમાં ગંગા, ગૌરી કહેતા દીકરી, ગાય, ગુરુ, ગોવિંદ આ બધાનું મહત્વ બતાવ્યું. અને ભર